નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, ભાઈઓ અને બહેનો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આ ચેનલ પર અમે હંમેશા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે સૌથી ઉપયોગી, નવીનતમ અને સાચી માહિતી લઈને આવતા રહીએ છીએ, કારણ કે પેન્શન માત્ર એક રકમ નથી, એ આપણા જીવનનો આધાર હોય છે. વર્ષો સુધી આપ્યા પછી મળતું સન્માન છે. તો મિત્રો, વર્ષો સુધી રાજ્ય કે કેન્દ્ર સરકારની સેવા કર્યા પછી જ્યારે આપણે નિવૃત્ત થઈએ છીએ, ત્યારે આપણી આશા એક જ હોય છે કે મહિને નિયમિત સમયસર પેન્શન મળે, જેથી ઘરનો ખર્ચ, દવાઓ, વીજળીનું બિલ અને ઘરેલું જવાબદારીઓ પૂરી કરી શકીએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પ્રશ્નની કે જે હમણાં દરેક પેન્શનર મિત્રોના મનમાં હોય છે. એ છે કે સપ્ટેમ્બર માસનું પેન્શન ક્યારે મળશે અને કેટલું મળશે? તો મિત્રો, નિયમ પ્રમાણે ગુજરાત રાજ્યના તથા કેન્દ્ર સરકારના તમામ પેન્શનરોને પેન્શન દર મહિને મહિનાના અંતિમ દિવસે અથવા મહિનાની પહેલી તારીખે સીધું જ બેંકમાં ખાતામાં જમા કરવામાં આવે છે. એટલે કે સપ્ટેમ્બર 2025નું પેન્શન 30 સપ્ટેમ્બર કે પછી 1 ઓક્ટોબરે તમને મળી જશે. પરંતુ જો ક્યારેક બેંકની ટેકનિકલ સમસ્યા કે પ્રોસેસિંગમાં વિલંબ થાય તો કદાચ 2 તારીખે પણ પેન્શન જમા થઈ શકે છે. એટલે ચિંતા કરવાની જરૂર નથી, તમારું પેન્શન ચોક્કસપણે સમયસર જમા થઈ જશે. હવે મોટી વાત એ છે કે કેટલું પેન્શન મળશે? તો મિત્રો, તમારું પેન્શન તમારા મૂળ પેન્શન વત્તા મહેસૂલી ભથ્થું એટલે કે ડીએ પ્લસ અન્ય લાભો પ્રમાણે નક્કી થાય છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં સરકારે ડીએ વધારાની જાહેરાત કરી હતી અને આ નવા દરનો ફાયદો સીધો જ સપ્ટેમ્બર માસની પેન્શનમાં સામેલ થવાનો છે. એટલે કે તમારું પેન્શન જૂની સરખામણીએ થોડું વધારે મળશે. આ વધારો મોંઘવારી સામે રાહતરૂપ છે અને ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં રોજિંદા ખર્ચો સંભાળવા માટે મોટી મદદરૂપ છે. તો મિત્રો, આટલું યાદ રાખજો કે પેન્શન માત્ર રૂપિયા નથી, એ આપણી સેવા, મહેનત અને વર્ષોની નિષ્ઠાનું માન છે. જ્યારે પેન્શન સમયસર મળે છે ત્યારે આપણા મનમાં એક વિશ્વાસ જન્મે છે કે સરકાર આપણા માટે કાળજી લઈ રહી છે. તો મિત્રો, અંતમાં ફરી એકવાર સ્પષ્ટ કહી દઉં કે સપ્ટેમ્બર માસનું પેન્શન 30 સપ્ટેમ્બર કે પછી 1 ઓક્ટોબર સુધી તમારા બેંક ખાતામાં આવી જશે અને તેમાં તાજેતરમાં જાહેર કરાયેલા ડીએ વધારાનો પણ સમાવેશ થશે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.